અમે પોગી ગયા છીએ જો પાટોત્સવે ભોળાદના.
કોને ને?
સામે મોટી સ્ક્રીન છે.
હા, એ કાલે બપોરે વાત કરશું, થઈ જશે.
હજી આપણે ના જવાનું છે કાં વિવેકભાઈ? હાલો તો હવે ના જ આવી. ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ અમારી અપુકાના કારખાને શરૂ કર્યો છે. કાલે મેં રીલ્સ બનાવી હતી કે જેકભાઈ કોમેન્ટ કરશે તો હું હીરા ગહીશ. આજે હીરા ગવા જવાના છે.
હવે જો અમારી યાર.
હાલો, અત્યારે જો અમે પોગી ગયા છીએ. અપુકા અત્યારે હીરા ગયા. હા, કેટલું બાકી અત્યારે કામ?
કામ તો હજી બાકી છે, હીરા પૂરા કરવાના.
આ હીરા હજી ઓલા બાકી છે.
એટલા હીરા છે એટલા કહેતા.
તો માસી તે અત્યારે હીરા ગયે છે. કેટલા પગ્યા હીરા?
કેટલા પગ્યા?
કેટલા બાકી એમ?
ઘણા બધા બાકી છે.
બહુ બાકી છે. આપણે તો ઘટી નાખી, આપણે જવું હે તો શૂટિંગ ચાલુ છે.
શૂટિંગ ચાલુ છે, શૂટિંગ ચાલુ. બુલેટ રાગે પડતી નથી, બુલેટ રાગે નથી પડતી.
હે પલેટ રાગે નથી પડતી કે બદલાઈ બદલાઈ કરે છે.
પાછી હતી નાખી દઉં છું.
પાછા ગવા મળે. હાલો તો આપણે આપણું કટોરો લઈને ગવા મળવી. દુકાને ભોગી ગયા અને પપ્પાને હું જવાના છું હમણાં બહાર. તો મિત્રો હું ને મારા પપ્પા નીકળી ગયા અત્યારે જમવા. દાળ, ખમણ ને લાડવો અને બટેટાનું શાક. મિત્રો હું ને મારા પપ્પા નીકળી ગયા છે અત્યારે ઘરે જવા. ઘરે નહીં પણ દુકાને. હું ને મારા પપ્પા અત્યારે માલ લઈને નીકળી ગયા છે. હવે દુકાને જ આવી. અત્યારે આપણે સંદીપ કાકાના ઘરે પગ્યા નહીં. અત્યારે હું ખાવ છો સંદીપ કાકા?
ચાવલ, બિરયાની, વેજ બિરયાની.
ચાવલ ભાત ખાય છે, વેજ બિરયાની ખાય છે. અમે આવી ગયા છીએ અત્યારે ધાબા ઉપર. જો અગાસી સાફ કરવાની હતી કાં સંદીપ કાકા?
એટલે હોવાનું હોય અહીંયા.
રાતના હુવાનું હોય વસંતમાં અત્યારે અગાસી સાફ કરે છે. આપણે આમાં શસ્ત્ર પડ્યું છે, આપણે નહીં હુવાનું, સંદીપ કાકા નહીં હુવે.
મોજ.
અત્યારે આપણે દુકાને પગી ગયા અને જો આ કમાભાઈ છે અને જો કમાભાઈનું ફેસ રિવીલ કરું છું.
આમ દેખો મોટું છે.
તાતા તાતા તાલત નતતી
બોલ, મોટું તો હાસુ છે.
તના થાય છે હતું છે.
હોય ના હું
તો તમાભાઈ તો દેખાય. તમાભાઈ દલિત માતાજી બોલો.
દઈ
જય. આવો પા, આવો પા. કયા કમાભાઈ છે?
આપણા ભાવનગરના ડુપ્લિકેટ કમાભાઈ છે.
ડુપ્લિકેટ. આમ કરો do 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 do.
કીર્તિભાઈના કારે મળવા જવાનું. ભારત માતા કે
જોરથી બોલો ને એકવાર એકવાર વાંચો.
તરત બધા કી
તય તમારા કોન્ટેક્ટ નંબર જોતા હોય તો આ ભાઈને તમે છે ને લગ્ન પ્રસંગમાં હાર્દિક શુભકામના માટે બોલાવી શકો છો. એક્ટિંગ કરશો બોલો, તમને બોલાવશો નહીં.
હા,
આ અત્યારે ના પાડે છે એટલે તમારે સમજવાનું. કમાભાઈ હોય એ ના પાડે એટલે હાથ પાડતા હોય.
મિત્રો અત્યારે આપણે જવાના છે, ક્યાં જવાના છે પપ્પા?
એ મોટા ધામમાં લઈ જવાના તમને આજ.
હાલો તો આપણે ના જાવી, તો આપણે ઘરે જવું પડશે, કેમ કે નાઈ ધોઈને તૈયાર થવાનું છે. 8 વાગે આપણે નીકળવાનું છે. હાલો હવે ઘરે જશું. હાલો મિત્રો અત્યારે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. જો સંદીપ કાકા અત્યારે ક્યાં જવાનું છે કાકા? આપણે પ્રસાદી લેવા જવાનું છે આપણે પારુલમાં. જો પ્રસાદી લઈને તો આપણે પાછું બીજી જગ્યાએ જવાનું છે, એક ધામે જવાનું છે. ક્યાં? તમે તો નહીં આવો, હું આવીશ. આવી ગયા છે. જો હું ઉપડી ગયા જરા સંદીપ કાકા લાઈનમાં ઊભા. આ કવળી મોટી લાઈન છે, અમે બહારથી આવ્યા. અને માણસો જોવો તમે કેટલું જમાવડું. ક્યાં? હાલો તો હવે ભાઈબંધ લાણ તો ભાઈબંધ ઊભો તો રે, લાવો. હાલો એ ભૂરા, આપણે જમવા બેસી ગયા છે જયરા. સંદીપ કાકા અમે છે. હાલો તો હવે જમવા બેસી જવે, જમવામાં છે આજે. મિત્રો અત્યારે ઘરે પહોંચી ગયા છે. અત્યારના વાગ્યા છે 9:45 અને આપણે જવાનું છે અત્યારે. એ તમને અત્યારે નહીં કહું ક્યાં જવાનું છે. હાલો તો હવે જાવી. મિત્રો હું ને સંદીપભાઈ અત્યારે નીકળી ગયા છે. ક્યાં જવાનું છે?
ભોળાદ ભાલ સુરાપુરા દાદાનો પાટોત્સવ છે એટલા માટે.
હાલો તો હવે ભોળા જાવી. જરા મિલુભાઈ અત્યારે હાઈવે પકડી લીધો. હું કાનભાઈ સારું ને? કરણભાઈ સારું? દબંગભાઈ હાલો તો હવે ભોળા પાછો મળવી. અમે થોડીક વાર લીધો છે બ્રેક. આપણે આ ગાડી થોડીક વાર લીધો છે.
આપણે ટાટા કરતા આવડે છે.
આ વિવેકભાઈ, કૌશિકભાઈ, પ્રદીપભાઈ, કાનભાઈ, આ જરા કરણભાઈ, આ અશ્વિનભાઈ અને આ મિલનભાઈ.
કૌશિકભાઈ,
હાલો તો હવે તારે જો મંડળી જામી છે,
એ બધા મોટા મોટા હાઈવે હોય ને, જેમ કે સુરત થી ભાવનગર,
મિલાન લે ભાઈ, મિલાને.
કેમ કે સુરતથી ભાવનગર.
જેમ કે સુરત થી ભાવનગર હાઈવે હોય ને, એમાં ઉપર લે. અહીંયા કઈ હોટલ ઓડી મોટી ન હોય તે તમે કોઈ એમ હોય કે કઈ નહીં, એલા ને
હું હે ભાઈ એ શું કહેતા હતા કાનભાઈ? એ કાનભાઈ હું છું? હે કાનભાઈ
એ હોટલ હોય એટલી બધી ન હોય.
લે આ કેટલી છે લાઈનમાં છે. આપણે બ્રેક લીધો છે. કૌશિકભાઈ આ ધોલેરા હોટલ,
ધોલેરા પગી ગયા એમ કે
જય ભવાની.
ધોલેરા પોગી ગયા હતા જય ભવાની હોટલમાં. મિત્રો અત્યારે બ્રેક લેવા ઊભા રહી ગયા જો બધા.
હોય અત્યારે ફોટા છે એના ઘણા.
મેં ગયા હમણાં હમણાં પી લેવી આપણે. હાલે પાર્થના તો કર. જો કાનભાઈ છે આપણા. તો અત્યારે હું તમે ગયો
કીર્તિદાન ગઢવીનો વારો આવી ગયો છે ડાયરામાં.
ડાયરામાં કીર્તિદાન ગઢવીનો વારો આવી ગયો છે. આપણે હવે કેટલું બાકી છે?
20 કિલોમીટર.
20 કિલોમીટર છે. અત્યારે બ્રેક હવે લઈ લીધો છે. હાલો આપણે આ સ્કોર્પિયોમાં હવે જાવીએ. હાલો કરણભાઈ જો બે બે બાટલી લઈને આવી ગયા. હાલો તો હવે સ્કોર્પિયોમાં જ આવી. અત્યારે આપણે બોલી ગયા છે સુરાપુરા ધામ. જોઈ રહ્યા અમે પાટોત્સવ શરૂ છે અત્યારે, લાઇટ છે ને. અને આ દબંગભાઈ, એ દબંગભાઈ શું કરો?
વિડીયો ચાલુ.
બેઠા છો?
કેટલી વાર છે હવે ભોળા પોગવામાં? 5 મિનિટની. હે ત્યારે અમારા કાનભાઈ ફૂલ મોજમાં, અશ્વિનભાઈ ગાડી હાકે છે અને મિલનભાઈ કાલની મેચ જોવે છે, હજી જોઈને બોલો.
હવે વ્લોગ બંધ કરી દો ઘડીક.
તો મિત્રો હવે પોગી ગયા છીએ આપણે ભોળાદ.
પાર્કિંગ આવી ગયું. ભાઈ, અહીંયા રસ્તો છે જો, ત્યાંથી ગાડી
પાર્કિંગ આવી ગયું છે. પાર્કિંગમાં મેકોની ગાડી થઈ રહી, આ બધા બેઠા. તમે જોઈ શકો છો કેટલા બધા માણસો છે. તો રિટર્ન થઈ ગયા એટલે અત્યારે આપણે ભોળાદ પોગી ગયા છે બધા.
રિટર્ન થઈ ગયું. એક ડાયરે જવું કે પેલા મંદિરે?
આ સામે દાદા લખેલું છે.
મંદિરે પછી જઈ આવશું ગમે ત્યારે.
અત્યારે આપણે પોગી ગયા છીએ ભોળાદ.
તો ભાઈ મંદિર પોગી ગયા આપણે.
જોઈ લે.
અમે પોગી ગયા છીએ જો પાટોત્સવે ભોળાદના.
કોને ને?
સામે મોટી સ્ક્રીન છે.
હા, એ કાલે બપોરે વાત કરશું, થઈ જશે, થઈ જશે.
હજી આપણે ના જવાનું છે કાં વિવેકભાઈ? હાલો તો હવે ના જ આવી.
કીર્તિદાન દેખાય જોધ બોલી આવ્યો એક. હાલ.
તો અત્યારે કમાભાઈ આવેલા છે પાટોત્સવમાં. તો આપણે પોગી ગયા છીએ અત્યારે સુરાપુરા ધામ ભોળાદ ભાલ લે. અત્યારે પાટોત્સવ છે તો આપણે પોગી ગયા છીએ સુરાપુરા ધામ. ત્યાં સામે પાટોત્સવ છે. તો મિત્રો આની એન્ટ્રેસ છે આ જો. મિત્રો આ વિડીયોને આજે એન્ડ કરું છું. આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આનો પાર્ટ બીજો આવશે.